કોઈ મનુષ્ય છુપાવેલું છે.
ઝૂંપડી તપાસે ઝૂંપડી તપાસે બાળનાથ ભેરવો ઝૂંપડી તપાસે.
ગુરુજી, આ ગોદડી ક્યાંથી ક્યાંથી ને હાવ ટાંકી ગયો, ગોદડીનો તાર કેમ નથી આવતો?
બોલ ભેરબા. અરે ભેરબા, તારામાં તાકાત હોતી ગોદડી ખેંચી લે ભેરવા.
અરે બાળક, તારો આમ છુપાયા પાર નહીં આવે, કારણ કે હું બાળનાથ નો ઘેર બોય. ગુરુજી, મને બસાવ.
બોલ ભેરવા. અરે ભેરવા, બસાવ તો તારી ઉપર જ છે ભેરવા.
અરે પ્રભુ, તમારા ગુરુ કોણ?
હા ભેરબા, મારા ગુરુ તો જોગી બાવો બાળનાથ છે.
અરે પ્રભુ, તો આપણે ગુરુભાઈ ને નો મરાય.
હા ભેરબા, તારી કેવી સત્ય વાત છે, ગુરુભાઈને ન મરાય, પણ ભેરબા તે બહુ રંજાડ કરી છે, માટે તને મારતો નથી. સામે એક પહાડ છે, પહાડમાં એક ગુફા છે, ગુફામાં તને ભંડારું છું, ઉપર 100 મણની શિલા મૂકું છું. આજથી ક્યારે રંજાડ કરતો નહીં ભેરવા.
અરે પ્રભુ, મને એક ટકનું ભોજન આપ.
હા ભેરબા, ભાદ્રવા સુદ દશમ અગિયારસ 2 દિવસના મેળા ભરાય છે. ભાદ્રવા સુદ દશમનો પ્રસાદ મને મળશે, અગિયારસના બાકડા ભેરબા તને મળશે. આ મારું વસન.
બહુ.
અરે બાર બાર ગામની અંદર ભૈરવ મનુષ્ય પક્ષી કઈ નહોતો રહેવા દેતો, એના બાળકે ગુફામાં બેઠાડી દીધો છે. આહા, આ કોઈ બાળક નથી, આ કોઈ દેવ પુરુષ હોય એવું મને લાગે છે. તો લાય પેલા હું મારી પરીક્ષા પૂરી કરું. હાલે બાળક, સમયના વાય મારી અત્યારે મારા તપો બળતી વાયના પાણી સાતમા પતાળ ગયું.
એ પાણીડા પાતાળ ચાલ્યા એવા ગુરુ એ લીધા રે મારા પારજા.
એ તમે પાણી ડાયા પીજો મૈયા એવું લટવાય. એ રામદેવ કરે છે પોકાર રે, તમે પાણી ડાયા પીજો મૈયા એવું લટવાય.
રામદેવ કરે છે પોકાર, એવા પાણી આપી જો મૈયા ઉલટવા, એ ઉલટવા.
અરે હા, બાવાજી કેવા તપસ્વાની હશે, ના તપો બળથી વાયના પાણી પાતાળ ગયા છે. હે વાય માતા, મારા ગુરુએ તમારા પાણી જે પાતાળ મેલ્યા છે, તમારું નામ હું ઉલટ વાય રાખું છું. હે વાય માતા, જો મેં મારા મનની અંદર ગુરુ જોગી બાબા બાળનાથને ધાર્યા હોય ને, તો વાય માતા મને પાણી આપજો. લ્યો બાવાજી પાણી.
અરે આ બાળક કેટલો ચમત્કારી છે, વાય વાય પણ જળ ભરી લાવ્યો. હા, નક્કી ધરતી ઉપર દેવ પુરુષનો અવતાર થઈ ચૂક્યો લાગે. અને માત પિતા કોને છે, એના ગુરુ કોને છે, તો લાય એને પૂછી જવું. હા બાળક, તારા માત પિતાનું નામ દે, તારા ગુરુનું નામ દે અને તારું પણ નામ દે.
મારી માતા રે મીનળ દેવ, પિતા મારા અજમલ રાય. એ રામદેવ વિરામ દેવ જેવા ભાઈ રે, મારી માતા રે મીનળ દેવ, પિતા મારા અજમલ રાય.
એ રામદેવ વીરમ દેવ જેવા મારી માતા રે મીનળ દેવ, પિતા મારા યજમાન.
એવી અલખની ધૂણી રે હરી દખાવતા, એ સતગુરુ જોગી બાવો
સતગુરુ જોગી બાવો બાળના, એવી અલખની ધૂણી દકાવતા, એવી અલખની ધૂણી એ દકાવતા.
અરે બાવાજી, બાવાજી, મારી માતાનું નામ મિનલ દે છે, પિતાનું નામ અજમલ રાય છે, રામદેવ વિરમદેવ બે ભાઈ છે, લાસા લક્ષ્મી સુગુણા ત્રણ મારે બેન છે, આપ જેવા મારે ગુરુ છે.
અરે બાળક, તારા માતા પિતાનું નામ બરોબર છે, તારું નામ પણ બરોબર છે, તારા ગુરુનું નામ તું શા માટે બોલે છો?
નહીં બાવાજી, હું સત્ય બોલું છું. મારા ગુરુ તો જોગી બાવો બાલનાથ છે.
નહીં નહીં, મારો શિષ્ય તો ભૈરવ એક જ હતો, તું મારો શિષ્ય કઈ રીતે બની શકે?
હા બાવાજી, તમે યાદ કરો, ભૈરવને વચન આપેલું.
હા, મેં ભૈરવને વચન એવું આપેલું કે જ્યારે હું નવો શિષ્ય ધારણ કરીશ એના હાથથી તારું મોત પણ થશે. તો મેં નવો શિષ્ય ધારણ કર્યો નથી, તો ભૈરવ કઈ રીતે મરાણો?
હા બાવાજી, તમે નવો શિષ્ય ધારણ નથી કર્યો બાવાજી, પણ યાદ કરો બાવાજી, જ્યારે તમે મને પર્ણકુટી અંદર સંતાડ્યો, ઉપર કેતાન નામની ગોદરી ઓઢાડી કાનમાં કીધું, બાળક ભૈરવ આવે તારે બીતોની બાવાજી, તમારો હાથ મારા મસ્તક પર અડ્યો ત્યારે મેં મારા મનની અંદર તમને ગુરુ ધારણ કર્યા છે.
બહુ સારું બાળક, તે મને ગુરુ ધારણ તો કરી લીધા છે, કારણ કે ધરતી પર અવતાર ધારણ કરવાનું કારણ તો હશે ને?
હા બાવાજી, જ્યારે મૃત લોકની અંદર આવા ભૈરવ નામના રાક્ષસોનો ત્રાસ વધી જાય છે, ત્યારે યુગે યુગે રામ સ્વરૂપે, કૃષ્ણ સ્વરૂપે કે રામદેવ સ્વરૂપે આવી હું બાવાજી પાપીઓનો સંહાર કરું છું.
જય હો.
બહુ સારું બાળક. હા બાળક, ભૈરવ પણ મારો શિષ્ય હતો, એના સહારે હું ઘોર જંગલની અંદર રહેતો હતો, એને તો તે ગુફામાં ભંડારી દીધો છે, તો તારે મને ગુરુ દક્ષિણા દેવી પડશે.
બહુ સારું. એવું ચાલુ રે રચાવી છે કજ ગામડું રે, ઋણી રાખી છે એના નામ ચાલુ રે રચાવી છે કજ ગામડું રે.
એ રણુજા રાખું એનું નામ, સારું રે સાવું નાનું એ ગામડું રે.
અરે બાવાજી, અહીંથી પોકરણગઢ જઈ હું મારા માતા પિતાની રજા મેળવી પોકરણગઢથી થોડે દૂર રણુજા રામદેવરા શહેર રસાવીશ, ત્યાં તમે નિવાસ કરજો.
જય હો.
આહા બાળે, રણુજાની અંદર હું નિવાસ તો કરીશ, પણ રણુજાની ગાદી પર બિરાજમાન તો તારે પણ થવાનું છે.
હા બાવાજી, જ્યારે મારા પિતાશ્રીની આજ્ઞા પ્રમાણે રણુજાની રચના થશે બાવાજી, તમારે પણ મને વસન આપવું પડશે.
અરે તું મારો શિષ્ય બન્યો છો, હું તને શું વચન આપું?
હા બાવાજી, જ્યારે રણુજાની રચના થશે મારા પિતાજી મને નહીં આવવા દે, માટે તમારે સ્વયં પોકરણગઢની અંદર આવી મારી માંગણી કરવી પડશે.
હા બાળે, જ્યારે પણ રણુજાની રચના થશે અને પોકરણગઢ આવી હું આપણી માંગણી પણ કરીશ.
હા બાવાજી, જ્યારે તમે પોકરણગઢની અંદર આવી મારી માંગણી કરશો નહીં, હા ગુરુજી, ત્યારે રણુજાનો રામ લીલવે ચડી અને તમારી સાથે ચાલી નીકળશે.
બહુ સારું બાળે.
હયે મન હર કન માય ગોડી ના ચાર વારે રામા તીરતાણા રે. જીવ મારો આવે તે કઈ જાય ગોડી ના ચાર તારે કાળો નાગ ડકિયો.
આજે કોને કેવું સંભાળ રે કરી રે.
હે શારદા હોય મારા નામ કોણ કેવું સંપા માળની દીકરી.
હે આજે ઘોડેલા તાર તારે કાવ લાગવે ચિયો રે.
વારે મારી આવો રામદેવ પીર ગોડી ના તાર તારે કાળો નાગ ડકિયો. એ તારી માતા કરે છે રુદન કુંવર અઠીલા બોલો.
અરે બેન શારદા, શા માટે કલ્પાન કરો છો? એ મારા ઘોડાનો સવાર જ છે ને કાંઈ નથી થયું, હમણાં તમારી પાછળ આવે છે. અરે ભાઈ સવાર ત્યાં ઊભો થા, ઘેરે તારી માં રાહ જોવે છે.
ઠેકાણે આપણે રણુજા રામાપીર બાપાની જાત્રા કરવાનું જવું ને.
હાલા પછી એવી કે જાવું જાવું રણુજા પીરની જાતરા રે.
એ જાવું જાવું રણુજા પીરની જાતરા રે.
ક્યાં જાવું? ઠેકાણે આ બેન કે લે.